નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે છે હિરેન સર અને ગુજરાતના તમામ વિદ્યાર્થી માટે એક સુંદર મજાનું, ભાઈ આપ સાહેબ ફ્રી ઓફ કોસ્ટ જ છે, એટલે વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટિંગમાં એવું થાય નહીં કે સાહેબ હમણાં પૈસાનું કે કામ કે તેમ.
હા સાહેબ,
પણ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જે ખાખીની સુંદર મજાની ભરતી આવી છે, આ ભરતીની અંદર તૈયારી કરવા માટે આઈસી તમારા માટે તત્પર છે. તો ખાસ આપણે કઈ રીતે આગળ વધવાના છીએ અને આ ભરતીમાં આપણે શું કરીએ તો ગઈ ભરતીની જે ભૂલ છે એની બાદબાકી કરી શકીએ અને આ ભરતીની અંદર આપણે સુંદર મજાની તૈયારી સાથે જે આપણે ખાખીના ભેખધારી બનવું છે એની તૈયારી તમે કરી શકો અને તમે જે સ્વપ્ન સેવવું છે એને સાકાર કરી શકો, એના માટે સુંદર મજાનું લેક્ચર છે. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર લિંકને આપણે બધા જ મિત્રો સાથે શેર કરી દો. ત્યાર પછી આ ગુજરાતના તમામ વિદ્યાર્થી માટે સુંદર મજાની એક સરપ્રાઈઝ આપી છે. સુંદર મજાનું આપણે ઇનિશિયેટિવ સાહેબ ચાલુ કરીએ ને,
સો ટકા સાહેબ. ઇનિશિયેટિવ અને સાહેબ એ આવનારી પીએસઆઈ અને કોન્સ્ટેબલ ને લગતું જ હશે, બીજી કોઈ એક્ઝામ નહીં, માત્ર ને માત્ર પીએસઆઈ કોન્સ્ટેબલ.
એનું જ બરાબર છે. સાહેબ આપણે એ જે આપણે ચાલુ કરીએ એમાં વિદ્યાર્થી મિત્રો એવું ભણાવવું છે કે વિદ્યાર્થી મિત્રો ખરેખર ફાયદો થાય, એને ખબર પડે કે ભાઈ સાહેબ આવું જ પૂછાશે અને આપણે એવું જ ભણાવવું છે જે તમારા માટે આઈએમપી કહેવાય એવું સુંદર મજાની મિત્રો આપણે શરૂઆત કરવાના છીએ.
યસ,
તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને બધા સાથે શેર કરી દો, નજીકના સગા વાલા સ્નેહી સંબંધી બધા મિત્રોને લેક્ચરની લિંક શેર કરી દો. ત્યાર પછી આપણે શરૂઆત કરવાના છીએ. પ્રારંભની અંદર સાહેબ થોડીક આપણે માહિતી આપી દઈએ ભાઈ કે પીએસઆઈની જે ભરતી છે આવતીકાલે ત્રણ તારીખ ને બે બપોરે બે વાગ્યાથી આમ કંકોત્રી લખવાનું ચાલુ થઈ જાય
કંકોત્રી લખવાનું ચાલુ થઈ જાય, ધ્યાન આવી ગઈ છે હવે માંડવી,
અને વીસેક દિવસ જેવો સમય આપ્યો એટલે ઘણા બધા વિદ્યાર્થી નોન ક્રિમિનલના ધંધા હોય તો એ બધું પતાવી દેવાનું છે.
એ બધું પતાવી દેવાનું હવે,
પછી છેલ્લે છેલ્લે એમ કે સાહેબ ફોર્મ નથી ભરાયણું, આમાં એવું નહીં થાય મિત્રો કે ટાઈમ વધારશે ને ત્રેવીસ તારીખની ચોવીસ તારીખ કરશે ને, એના કરતા વિદ્યાર્થી મિત્રો વહેલી તકે જેટલા પણ આપણે ડોક્યુમેન્ટ જોઈએ છે એ સુંદર મજાના ડોક્યુમેન્ટ ભેગા કરીને અને ભૂલ રહી તેમ પછી સાહેબ ભાઈ હોય અહીંયા બેન થઈ ગયું, બેન હોય ભાઈ થઈ ગયું,
આમાં કાંઈ ન વધારે. કુમાર સાહેબ બહુ નડે. કાલ મારો ફોન આવ્યો હતો કે કુમાર છે કે સાહેબ, એકમાં મારે એ કે પિંકેશ કુમાર હતું, એકમાં પિંકેશ છે, મારે કરવું હું?
પછી સાચી વાત છે, સાચી વાત.
તો મેં કીધું બધી જગ્યાએ કા પિંકેશ કુમાર આખો, કા બધી જગ્યાએ પિંકેશ કરી નાખો.
ચાલો બધા જ વિદ્યાર્થીઓ ગુડ મોર્નિંગ, જય હિન્દ, જય ભારત. ને ચાલો મિત્રો શરૂઆત કરીએ તો ખાસ સાહેબ સુંદર મજાની વિદ્યાર્થીઓ માટે આઈસી લાવ્યું છે અને ભરતી આવી ગઈ છે. એટલે સાહેબ આ સિમ્બોલ પામવા માટે વિદ્યાર્થી આ વખતે મહેનત કરવાની.
સો ટકા સાહેબ.
બે હજાર ને છવ્વીસની ભરતી એટલે તમારા માટે બધા સુવર્ણ કાર્ડ કહેવાય, કારણ કે તેર હજાર ને પાંચસો ને સાહેબ એકાણું જેવી, રાઈટ ને, બહુ સારી ભરતી કહેવાય ને એમાં ઘણા બધા સાહેબ આપણે ટુ સ્ટાર જ જોઈએ છે તો પીએસઆઈ ની સાહેબ આઠસો ઉપર.
હા સાહેબ. સાહેબ આઠસો ને અઠ્ઠાવન જેટલી ભરતી અને એમાં સાહેબ બે હજાર એક ની જે ભરતી આવી હતી એની પછી કોઈ બિગેસ્ટ ભરતી જો પીએસઆઈ ની આવી હોય ને તો હવે આવી સાહેબ ભરતી.
હા હવે આવી છે, સાચી વાત છે, સાચી વાત છે સાહેબ.
અને હવે આ સાહેબ આ છેલ્લી ભરતી કહી શકાય, કારણ કે હવે બે વર્ષ સુધી કઈ છે નહીં.
નહીં સાચી પેલા યાદ રાખજો કે ભાઈ ગઈ ભરતીમાં આપણે જે પણ ભૂલ કરી સાહેબ, મારે એક સેકન્ડ માટે પગ રહી ગયો હતો સાહેબ, પછી આપણે સાહેબ ઘણા બધા વિદ્યાર્થી એવું હોય કે હું સાહેબ દોડવા ગયો ને તે મેં તો બાર રાઉન્ડ માર્યો, હકીકતમાં બે જ માર્યા હોય, રાઈટ?
બે જ માર્યા હોય ભૂલી ગયો.
હા, ભૂલી ગયો હોય કે અહીંયા નો દોડાયું હોય તો આ બધું અત્યારે સ્કીપ કરી નાખવાનું. હવે જે સમય મળ્યો છે, નવે નવી સવારને નવે જાગવાનું અને સુંદર મજાની તૈયારી કરવાની છે આપણે. તો આ જો તમારે સિમ્બોલ જોતો હોય તમારી વર્દી ઉપર સેવા, સુરક્ષા, શાંતિ, સાહેબ આ સિમ્બોલનું ઘણું બધું માને.
બહુ મોટું મહત્વ.
ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ જ સેવું સાહેબ આપણે એસટીઆઈ નથી જોતી, જીપીએસસી નથી જોતી, બનવું કોન્સ્ટેબલ પીએસઆઈ જ બનવું, તો એના માટે આ સુંદર મજાની તક છે. તો આ તકને આપણે ઝડપી લેવાની છે. અને આવતીકાલથી વિદ્યાર્થી મિત્રો તમારા ફોર્મ પણ ભરવાની શરૂઆત થાય છે અને સુંદર મજાનું નોટિફિકેશન બે દી પહેલા આવી ગયું, જેમાં સાહેબ બિન હથિયારીનું બધાને સ્વપ્ન હોય કે સાહેબ પોલીસ સ્ટેશનમાં રહેવું છે, પબ્લિક ડીલિંગ કરવું છે, તો તમારે ભાઈ છસો ને ઓગણસાઠ અંદાજે સાતસો જેટલી બધા પોસ્ટ કહેવાય ને બહુ સારી કહેવાય સાહેબ.
હા,
ગઈ ભરતી કરતા બહુ સારી કહેવાય, ડબલ ભરતી થઈ ગઈ, ડબલ થઈ ગઈ.
બહુ એમાં ચારસો છત્રીસ, આ ડબલ થઈ ગઈ, આઠસો અઠાવન થઈ ગઈ.
જેમાં હથિયારી સબ ઇન્સ્પેક્ટર એકસો ને ઓગણત્રીસ છે અને જેલર ગ્રુપ ટુ છે એ સિત્તેર છે. કુલ કરીને આઠસો ને અઠ્ઠાવન જગ્યા તમારા માટે છે. સાથે વિદ્યાર્થી મિત્રો આપણે કોન્સ્ટેબલની વાત કરીએ તો કુલ બાર હજાર સાતસો ને તેત્રીસ. ને જે વિદ્યાર્થી સાહેબ હંમેશા પૂછે કે મેરિટ આવવાનું છે, મારો બિન હથિયારી વારો આવશે, હા આનામાં આવશે, તો ખાસ કરીને છ છ હજાર નવસો ને બેતાલીસ જગ્યા તમારા માટે છે.
અનામ અનામ, હા બહુ સારી કહેવાય સાહેબ.
એ સાહેબ કુલ આપણે ગણીએ તો તેર હજાર ઉપર ભરતી થાય, કારણ કે અત્યારે તો ગુજરાતમાં સાહેબ એવો માહોલ કે પાંચસો જગ્યા આવે તો પણ બે લાખ ફોર્મ ભરાતા હોય અને કોમ્પિટિશન હકડા ઠઠ ભરાઈ જાય, આમ ટ્રક ભરી ભરીને બધા આવતા હોય, તો તો સાહેબ વિશાળ ભરતી આપી છે.
તેર હજાર પૂરું થઈ જાય છે, બે લાખ ફોર્મ ભરાય.
તો આમાં થોડુંક ને પાછો સાહેબ બેનિફિટ શું કે કોન્સ્ટેબલ કેડર છે એને બાર પાસ જ છે સાહેબ, અને પીએસઆઈ કેડરમાં ગ્રેજ્યુએટ નહીં તો હોવાનું છે એમ,
કોન્સ્ટેબલ ગ્રેજ્યુએટ અને ઓલ ઓવર ગ્રેજ્યુએટ છે, એમાં કોઈ ટકાવારી કે એવું કઈ સાહેબ છે નહીં.
એવું કઈ માગ્યું નથી, રાઈટ?
નહીં નહીં, બરોબર છે.
તો ખાસ આવી સુંદર મજાની ભરતી છે, કુલ છે તેર હજાર પાંચસો ને એકાણું.
પાંચસો ને એકાણું જગ્યા છે.
અને સાહેબ આપણે વાત કરીએ તો પીએસઆઈ નો સિલેબસ બે દી પહેલા આવી ગયો અને વિદ્યાર્થી મિત્રોને આવતીકાલે બપોરે બે વાગે ખબર પડી જાય કે સાહેબ કોન્સ્ટેબલમાં કઈ કઈ રીતે છે.
આવી ગયો.
અને સાહેબ આપણે બે જ લાઈવ થઈ જાય કે કઈ નવું માગ્યું છે કે નથી માગ્યું, તમારે ખાસ કરીને ફોર્મ કઈ રીતે ભરવાનું છે, ફોર્મમાં કઈ ભૂલ કરવાની કે નથી કરવાની, ન જ કરવાની સ્વાભાવિક છે, પણ ભૂલ ન પડે એટલા માટે સુંદર મજા સાહેબ આપણે બે વિદ્યાર્થી મિત્રોને જણાવી દઈશું, રાઈટ?
બહુ પાકું સાહેબ, પાકું.
હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો આપણે આવે છે પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા કેવી છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે અગાઉની જો બે વર્ષ પહેલાની ભરતી કરીએ તો સાહેબ પહેલા લેખિત લેતા ને પછી એમાં પાસ થાય તો એને દોડવા જવાનું.
લેખિત લેતા દોડવા જવાનું,
પણ આમાં બહુ સારું કરી નાખ્યું કે તમે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ફિટનેસ છો તો તમારી પહેલા અમે લઈ લઈએ છીએ રનિંગ અથવા તમારે ફિઝિકલ લઈ લઈએ ને પછી અમારું લેખિત.
પછી કાંઈ નહીં,
તો આ વખતની ભરતી પ્રક્રિયા બે હજાર છવ્વીસમાં પેલા તમામ વિદ્યાર્થી મિત્રોએ દોડવા જવાનું છે. એટલે હું પૂછતા જ નહીં સાહેબ કેદી રનિંગ આવશે ને કાલ આવશે ને પરમદી આવશે ને બે મહિના પછી આવશે ને, પણ વિદ્યાર્થી મિત્રો દોડવાનું ફરજિયાત છે. તો આપણે એવું કરવું પડે કે સાહેબ પચીસ મિનિટનો સમય છે એમાં પાંચ પૂરા કરવા પડે.
પૂરા કરવાના છે ટૂંકમાં ગમે રીતે,
હા સાહેબ એકાદો રાઉન્ડ રહી ગયો, અડધો, સાહેબ આમાં તો એવું આ વખતે દાખલા બેઠા બબ્બે સેકન્ડ રહી ગયા, એક સેકન્ડ રહી ગયા, આવા પણ દાખલા છે.
કાંઈ નહીં. હા, બે સેકન્ડ રહી ગયા.
તો આવું કાંઈ ન થાય ને સાહેબ કે અહીંયા હાકડો ગાળો હતો ત્યાંથી નીકળો ત્રણ સેકન્ડ વહી ગઈ, એ બધું ભૂલી જવાનું ભાઈ.
બીજું સાહેબ ઓલું ઓલા બધા કેમ ઓલા લબર પહેરે, એમ લબર પહેરે, એક ઘા કરતો જાય એક પૂરું થાય.
હા હા
મેં એક કોક ને બે લબર વી ગયા હોય તો એને એમ થાય કે આ એક કરી ગયો.
હું તો એમ કહું સાહેબ પચીસ મિનિટ સુધી વિદ્યાર્થી સતત દોડતું જ રહેવાય. હા તારે અત્યારથી એવી સ્ટેમિના કરવાની છે ભાઈ કે સાહેબ હું દોડીશ દોડીશ દોડીશ, એવું બધું ડાયટ મેન્ટેન કરો, પછી બધે એમ કહે છે અત્યારે તો પીઝા દાબતો હોય ને એસી કિલો વજન હોય ને પછી ઉતરે તમારે પાંચ કિલો, આ બધું ધંધા બંધ કરી દેવાના.
દોડવાનું કાંઈ ધંધો જ નહીં કરવાનો. એમ નહીં સાહેબ, વાંધો એ છે ત્રણ કિલોમીટર ખાલી દોડે ને બરોબર, પછી બાર ગાંઠિયા ખાઈ આવે એટલે હરખું થઈ જાય બધું.
હા હા, સાચી વાત છે, હરખું થઈ જાય. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે તમારી આ વખતે ભરતી પ્રક્રિયા છે કઈ રીતે છે, તો પેલા તમારું રનિંગ છે ને પછી તમારી મેન્સ છે. પીએસઆઈ સાહેબ થોડુંક અઘરું કર્યું કહેવાય, પણ હું સાહેબ અઘરું નહીં, એ તમારા માટે બહુ સારું કહેવાય. શું કામ? રિઝલ્ટ મોડા આવે સાહેબ, ઓલા ચાલીસ ટકા બધાને આવી ગયા હોય, હવે એના પેપર ચેક કરવા બીજા પાછળ ચાર મહિના જતા હોય એટલે રિઝલ્ટ નથી આવતા.
રિઝલ્ટ મોડા હજી ન થયું સાહેબ, જૂનું હજી નથી આવ્યું રિઝલ્ટ.
એટલે પછી વિદ્યાર્થી મિત્રો કે તમે ભરતી પ્રક્રિયા નથી કરતા, એટલે પીએસઆઈ વિચાર્યું, નીરજા ગોટરુ મેડમે વિચાર્યું કે આપણે શું કરવું, તો જે ચાલીસ ટકા આવવાના હે, જેને ચાલીસ ટકા આવશે એમાંથી વીસ ગણા ઉમેદવાર છે એનું જ આપણે ચેક કરવાનું છે, બાકી ભલે ચાલીસ ટકા આવતા એ નહીં.
એટલે ઓલા શું કરે, ચેક કરવાનું એટલે માથાકૂટ જ નહીં.
એટલે આ વખતે થોડું મેરિટમાં આવવું પડશે આપણે. ભરતી પ્રક્રિયા સાહેબ વાત કરી દઈએ તો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે ખાસ કરીને પેલું સ્ટેજ ફિઝિકલ છે અને બીજી મેન્સ એક્ઝામિનેશન છે.
ફિઝિકલ ટેસ્ટ.
ફિઝિકલ સ્ટાન્ડર્ડ ખાસ બધા મેન્ટેન કરવાના છે એ પહેલા કહી દઉં છું. ઘણા બધા વિદ્યાર્થી એવા હશે કે સાહેબ અમે છે ને મારી હાઈટ આટલી ઘટી, સાહેબ વાળ મોટા કરીને જાવ તો ન હાલે, અહીંયા થોડોક ઊંચો ઊભો રહીશ તો નહીં હાલે, આવું કાંઈ ન હાલે. ફિઝિકલ એ ફિઝિકલ હોય મિત્રો, એકદમ સ્ટાન્ડર્ડ. આપણે સાહેબ સિવિલમાં જઈને ચેક કરીએ ભાઈ, સાહેબ મારી કે અહીંયા હાઈટ તો એકસો ચોપન થતી, અહીંયા કેમ બે ઘટી?
હા સાચું છે. ન્યા કેમ ઘટી ગયો?
પણ ઘટી ન હોય બેટા, એ તારે પહેલેથી બે વર્ષ ફાંકા માર્યા હોય.
ના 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 પચાસ કિલો વજન નો થતો હોય એટલે રહી રહીને ઓલા પથરા ભરીને જાય ઓલા પછી ન્યા તાત્કાલિક તાત્કાલિક ત્રણ થી ચાર છે કેળા ખાઈ જાય ને પછી ચડે આફરો.
પણ સાહેબ ખાસ કરીને એ કહી દઉં, આ વખતે વજનનું કાઢી નાખ્યું.
ના નો
એક મેલ છે કેન્ડિડેટ, તો એને ચેસ્ટ છે અને એનો હાઇટ છે અને ખાસ કરીને દોડવાનું છે.
હા
તો વિદ્યાર્થી મિત્રો આપણે જેને હાઇટમાં હજી વિચાર આવતો હોય કે સાહેબ મારું થશે કે નહીં થાય, સાહેબ પછી મારે ચેસ્ટ ફૂલાશે કે નથી ફૂલાતું, આ બધું તમે તમારા નજીકની સિવિલ હોસ્પિટલમાં જઈને ચેક કરી આવવાનું કે સાહેબ મારી હાઇટ થાય જ છે ને, પ્રોપર થાય છે ને, ત્યાં કોઈ મેડિકલ ઓફિસર છે તો એની પાસે હાઇટ માપવાનું. એ કંઈક તમારો કોઈ કાકા દીકરા નહીં હોય કે તારે એકસો બાસઠ થતી હોય ના કે આમાં એકસો ચોસઠ કરી નાખ્યું, એવું નહીં થાય, રાઈટ? એ જે સાચું હશે એ કહેશે સાહેબ, રાઈટ?
સાચું છે, સાચું છે.
એટલે તમારી રીતે ન આપતા. તમે શું કરો, દિવાલે ઉભા રહ્યો અને ફૂટથી માપતા ફૂટ સેજ ઊંચો આવી જાય કે હું તો આવી ગયો, અને પછી આ હાઇટમાં કાઢી નાખે.
હા એવું હાલે.
તો આપણે એવું નથી કરવાનું, કારણ કે સાહેબ એમાં શું વિદ્યાર્થી મિત્રો મહેનત જતી હોય કે પોતે ત્રણ મહિના દોડ્યા હોય, પછી પોતે અત્યારથી વાંચવાના હોય, ઉજાગરા હોય, તો આ બધું ન થાય.
સાચું છે.
એટલા માટે અગાઉથી ફિઝિકલ સ્ટાન્ડર્ડ છે આપણે આપણી રીતે ચેક કરી લેવાના.
અને એનાથી સાહેબ નો મેળ આવે ને તો અત્યારમાં સાહેબ બધી જગ્યાએ કોચિંગ સેન્ટર છે કે ભાઈ જે દોડાવે છે બરોબર. અને હવે મે બી કહેવાય છે કે ભાઈ ફેબ્રુઆરીની અંદર છે અથવા એ મહિનામાં મિડમાં કંઈક છે દોડ લેવાનું એવું કંઈક આયોજન છે. એટલે એ જગ્યાએ જો સાહેબ જતા હોય ને તો એ લોકો પેલા શું કરે, પેલા હે ને એ લોકો જયારે એન્ટર થાય ને દોડાવવા માટે ત્યારે જ પેલા એનો છે વજન માપી લે, એની ચેસ્ટ માપી લે અને એની છે હાઈટ માપી લે બરોબર.
બરાબર છે,
એ લોકો ત્યાં જાવ ને જો હાઈટ થતી હોય તો ચોખ્ખું કીધું તારી થાય છે તો જ તું દોડ.
બરાબર છે, જે કોચ છે,
અને ચેસ્ટ છે કોચ છે એ જ તમને કહી દે. અને જો ચેસ્ટ થઈ જતી હોય, હાઈટ થઈ જતી હોય ને અને ફુલાવો ન થતો હોય ને તો પછી કોચ કે આ ફુલાવાની મારી જવાબદારી, પછી તારે દોડવું પડશે એમ.
બરાબર બરાબર છે,
પણ જેને હાઈટ ન થતી હોય ને સાહેબ હવે એકસો ને પચાસ જેવી થઈ જતી હોય, ભાઈ તમે દોડવા આવવું હોય તો આવો બરોબર, તમારા શરીર માટે સારું છે એમ.
પણ નહીં સારું છે.
સાચી વાત.
એમ નો કે ભરતીમાં હાલે એમ, એટલે એ એવું થાય.
હા, બરાબર છે. તો સાહેબ, પહેલા આપણે ફિઝિકલ છે અને પછી મેન્સ છે.
હાજી સાહેબ,
હવે સાહેબ, ફિઝિકલનું થોડુંક કહી દઉં વિદ્યાર્થી મિત્રોને.
હાજી સાહેબ.
તો ભાઈ, ખાસ કરીને મેલ કેન્ડિડેટ પચીસ મિનિટમાં પાંચ હજાર દોડવાનું છે. ફિમેલ કેન્ડિડેટ છે સાડા નવ મિનિટમાં સોળસો મીટર છે અને એક્સ આર્મી છે સાડા બાર મિનિટમાં ચોવીસો મીટર છે. જ્યારે સાહેબ, ખાસ કરીને મેલ કેન્ડિડેટ છે એની હાઇટ છે એકસો બાસઠ અને જે ટ્રાઇબમાં આવે છે એને એકસો પાસઠ છે, રાઈટ?
ટૂંકમાં એસટી ની અંદર આવે છે ને સાહેબ, બરાબર, એને એકસો ને બાસઠ છે અને એસટી સિવાયના જે તમામ છે જનરલ એને એકસો ને પાસઠ.
બાસઠ છે છે એને એકસો પાસઠ છે.
એમાં પછી બધું અનામત આવી ગયું.
હા,
માત્ર ને માત્ર એસટી જે કાસ્ટ છે એની જ એકસો બાસઠ છે.
એકસો બાસઠ છે.
સેમ બંનેમાં જો પાછી છાતી છે તો ફૂલાવ્યા વિનાની અને ફૂલાવેલી બે હરખી જ છે, ઓગણએંસી ચોર્યાસી સુધી.
એ તો બધા એ તો બધા નિયમ જ છે. ને ફિમેલ કેન્ડિડેટ એકસો પંચાવન છે.
દોઢસો ને એકસો પંચાવન છે, બરાબર.
એટલે ખાસ એ પોતે મેજર કરી લે. ઘણા બધાને નહીં ખબર હોય કે સાહેબ અમારી કેટલી, તો આપણી કેટેગરી ચેક કરી લેવાની અને સુંદર મજાની હાઇટ અને ખાસ કરીને તમારે દોડવાનું સ્ટાન્ડર્ડ થઈ જાય છે કે નહીં એકવાર માપી લેવાનું છે.
હા,
આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સાહેબ મેન્સ એક્ઝામિનેશન, જે વિદ્યાર્થી વિચારતા હોય કે સાહેબ હું અત્યારે દોડી જ લઉં અને દોડાઈ જાય પછી અમે વિચારશે કે અત્યારે અમારી એક્ઝામ આવશે પછી અમે તૈયારી કરશે, તો આવું જિંદગી પોસિબલ થાય નહીં.
યસ,
એટલે દોડવાનું તમારે આખો દી નથી હોતું કે સવાર નવ વાગે સાહેબ દોડવાનું ચાલુ કર્યું કે રાતે નવ વાગે આપતો હોય, આવું તો પોસિબલ છે નહીં.
કાંઈ નો કરાય છે.
અત્યારે તમે બેટા ડેઈલી માટે કલાક દેવાની છે ફિઝિકલ માટે અથવા દોઢ કલાક દેવાની છે, તો બાકીના સમયમાં તો અત્યારથી આપણે મહેનત તો ચાલુ રાખવી જ પડશે, વ્યવસ્થિત વાંચવું પડશે, વ્યવસ્થિત લખવું પડશે. તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારી મેન્સ એક્ઝામિનેશન પીએસઆઈ માટે આવતીકાલે કોન્સ્ટેબલનું પણ સેમ જ છે, બસો માર્ક વાળું, જનરલ સ્ટડીઝ બસો માર્ક અને ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ છે સો માર્ક.
યસ સર. એમસીક્યુ ત્રણ માર્કના, સો માર્કનું, ત્રણસો માર્કનું છે ટોટલ છે.
આ વખતે સાહેબ વિદ્યાર્થી મિત્રો અહીંયા સાહેબ પાર્ટ એ અને બી હશે.
યસ,
આ પાર્ટ એ બી માં ખાસ કરીને તમારે ચાલીસ ટકા આવે તો આ તમારું ચેક થાય.
બાકી નો થાય.
આ ખાસ યાદ રાખવાનું છે તમામ વિદ્યાર્થી મિત્રોએ, રાઈટ?
અને એમાંય સાહેબ સો માર્ક, એની અંદર રીઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને મેથ્સ સો માર્કનું છે, એટલે કે પચાસ માર્કનું રીઝનિંગ અને ડીઆઈ છે અને પચાસ માર્કનું છે મેથ્સ છે.
હા, અને મેથ્સ હમ
આમાંય તે સાહેબ ઓછામાં ઓછા તમારા ચાલીસ ટકા ગુણ તો સાહેબ લાવવાના જ, તો પાછો પાર્ટ બી હાલે, બરાબર.
લાવવાના જ. હા, સાચી,
પાર્ટ બી ની અંદર તે સો માર્ક ની અંદર આખું જીકે જીએસ નું પોર્શન છે, એમાંય તે સો માર્ક છે. આમાંય તમારે ચાલીસ ટકા લાવવાના સાહેબ, એટલે પાર્ટ એ અને પાર્ટ બી બે માં ચાલીસ ટકા તો તમારે લાવવાના જ તે.
ચાલીસ ટકા લાવવાના છે.
ઓવરોલમાં સાહેબ ચાલીસ ટકા થાય તો જ તમારી છે એ મેથ્સ નું પેપર છે ચેક થશે. અને આમાં પોઈન્ટ પચીસ નું નેગેટિવ માર્કિંગ છે અને એ ઓપ્શન આનો આપેલો હશે, બરાબર છે.
સાહેબ વિષય વિદ્યાર્થી કહી દઈ કે તમારું ખાસ કરીને બંધારણ છે, હિસ્ટ્રી છે, ભૂગોળ છે, કલ્ચર છે, જીકે છે, કરંટ અફેર છે, એન્વાયરમેન્ટ છે, સાયન્સ અને ઇકોનોમી છે.
હા, સાયન્સ એન્ડ ટેક છે અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન જાહેર વહીવટે નાખ્યો છે,
સાહેબ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ જેવા વિષય છે તમારે પાર્ટ બી ની અંદર, અને અહીંયા બે, એટલે ટોટલ છે બાર વિષયની આપણે તૈયારી કરવી પડે. પણ સાહેબ મેં જીકે લખ્યું ને તો હું એમ કહું ઘણા બધા વિષય થઈ જાય.
બધું એની અંદર આવી જાય સાહેબ.
એમાં તમારું પર્યાવરણ પણ આવે, આપત્તિ વ્યવસ્થા પણ આવે, કોમ્પ્યુટર પણ આવે, યોજના પણ આવે.
રમત ગમતે આવે સાહેબ, બધું આવી જાય, રમત ગમતે આવી જાય.
હા, પણ પછી એવું તમે નહીં કહેશો સાહેબ અમને ક્યાં રમત ગમત આપ્યું હતું, પણ અહીંયા સાહેબ શોર્ટમાં એને કીધું જીકે.
આંતરરાષ્ટ્રીય સંસ્થાના વડામથક આવી શકે, પછી નેશનલાઇઝ ચલણ છે એ આવી શકે, રાઈટ?
હા સાહેબ, હા,
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જીકે ના પાર્ટ ઉપર બધું જ આવી જાય. એટલે હું તો એમ કહું કે ઓવરઓલ તમારે બધી તૈયારી કરવી પડે, પણ પેલું સાહેબ ફોકસ કરાય ને, અહીંયા બે કરો ને તો તમને સો માર્ક મળે છે, રાઈટ?
યસ,
અને સાહેબ હા, અને અહીંયા પાસે દસ કરીએ ત્યારે સો માર્ક મળે છે.
રોકડિયા માર્ક છે સાહેબ. હા,
તો વિદ્યાર્થી મિત્રોને અત્યારે ઘણાને એવું હોય કે સાહેબ મેં બીકોમ કર્યું છે, ઘણા કે હું એન્જિનિયર છું, ઘણા કે સાહેબ હું તો આર્ટ્સ વાળો, મને મેથ્સ સારે નહીં છેડા ભેગા થાય. તો મિત્રો અત્યારથી તમે ટીપે ટીપે સરો ભરવાની વાત છે કે અત્યારે ભાઈ એક ચેપ્ટર કર્યું, કાલે બીજું ચેપ્ટર કર્યું, ત્રીજી દિવસે પ્રેક્ટિસ કરી, તો એવી રીતે મેથ્સ થશે. ભાઈ મેથ્સ જોઈને જ જો ડરી ગયા તો બે પ્લસ બે ચાર તમારા જીવનમાં નહીં થાય. ને પછી પછી વર્દી પહેરવાનું સ્વપ્ન એ સ્વપ્ન રહી જાય ને કે સાહેબ મેં મેથ્સ ન કર્યું એટલે હું રહી ગયો, તો એવું નહીં કરવાનું.
સ્વપ્ન રહી જાય સાહેબ.
ઘણા બધા વિદ્યાર્થી સાહેબ તૈયારી શરૂઆત કરે ને તો અહીંથી ચાલુ કરે, હાલો બંધારણ ચાલુ કરું, પચીસ માર્કમાં બે વિષય છે, આ કરવાનું છે.
ના,
પણ અહીંયા વિચારો તો ભાઈ બે જ વિષય છે ને સાહેબ, રોકડા માર્ક્સમાં કેવું છે કે આ કોઈ ખોટું ન પડે એમ.
આમાં માર્ક કોઈ દી ખોટું ન પડે.
એમાં બે પ્લસ બે ચાર જ થાય. અહીંયા ક્યારેક સાહેબ અનુચ્છેદ ભૂલાઈ જાય, રાઈટ?
હા,
સંજોગો વસાત એવું થાય તો બેટા આ તો પ્રેક્ટિસનો વિષય છે, થોડીક અહીંયા મહેનત કરી લે ભાઈ, રાઈટ? થોડુંક અહીંયા મહેનત કરજો, બે વિષય છે અને ડેઈલી આ પ્રેક્ટિસ છે તો ડેઈલી એક એક ટોપિક કરવો પડે, એક હારે નો ખાઈ લેવાનું હોય.
અને સાહેબ ફાયદો જ છે ને ઉલટાનું, આમાંથી જેટલા વધારે માર્ક સ્કોરિંગ થશે આમાંથી આવશે એટલું તમારે ટોપ છે એ વીસ ટકાની અંદર આવવાનો ચાન્સ વધારે છે.
ટોપમાં જ
અને મેન્સમાં તો જ આવશે કે જો આમાંથી તમે છે સારો સ્કોર કર્યો હશે.
વધારે છે, સાચું, બરાબર સાહેબ,
એટલે સાહેબ ટોટલ આઠ આઠ જગ્યા છે ને વીસ ગણા છે, એટલે આઠ દૂ સોળ, એટલે સત્તર હજાર લોકોને છે એ બોલાવવાના થાય.
બરાબર છે.
સત્તર હજાર લોકોને બોલાવવાના થાય તો તમારે છે એ સત્તર હજાર લોકોમાં મેન્સ દેવામાં જો તમે પેપર ચેક કરાવડાવવો હોય તો તમારે ટોપ સત્તર હજારમાં આવવું પડે.
તો એ તો આવવું પડે, સો ટકા છે,
અને ટોપ દસ હજાર ની અંદર આવો ને તો તમારો પેપર છે ને આ મેન્સ નો ચેક થાય, કારણ કે એમાં સાહેબ જગ્યાને લગતું પાછું પાછું આખી જગ્યા વાઇઝ ગણતરી થાય.
ગણતરી થઈ, સાચી વાત છે. એટલે થોડીક વધારે મહેનત કરવાની છે ભાઈ, અઘરું કાંઈ નથી. કારણ કે સાહેબ વિચારીએ કે આ વખતે ચારસો બોતેર પીએસઆઈ બનવાના, એ બનવાના તો છે જ ને, એવું તો નથી કે પીએસઆઈ ભરતી ખાલી રહી, કોઈ નથી એવું એવું તો તમારી યારે તૈયારી કરવા ઘણા છે જે ડેડિકેશનલી શાંતિથી તૈયારી કરે એ પાસ થાય છે, અને જે સોશિયલ મીડિયા છે, એક્સ વાય ઝેડ પ્રવૃત્તિમાં છે તો એ ફેલ થાય છે.
હા સાહેબ, બનશે. હા હા, બનશે બનશે.
ભાઈ સરકાર જો બાર હજાર ભરતી તેર હજાર બહાર પાડતી હોય તો એટલા એને કેન્ડિડેટ મળી જ રહે છે, એવું કોઈ દી નથી થતું કે એટલા કેન્ડિડેટ નથી મળતા. તો આપણે ખાસ વિદ્યાર્થી મિત્રો થોડીક વધારે મહેનત કરશું. સાહેબ કોન્સ્ટેબલના સિલેબસની વાત કરીએ તો કોન્સ્ટેબલનો સિલેબસ આવો રહેવાનો છે, રાઈટ? હજી અંદાજ છે,
એવો અંદાજ છે સાહેબ, હજી કાલ છે આપણને ફાઇનલ થઈ જશે, એ કાલ અમે લાઈવ થઈ જશું સાહેબ, બરોબર ને?
હા બરોબર,
બરોબર, પાકું કાંઈ પણ જાતનો સુધાર આવ્યો. ઘણા લોકોને એમ છે કદાચ કે સાહેબ બીએનએસ ભારતીય ન્યાય સંહિતા કાયદો કદાચ આવી શકે એવું છે, પણ કાલે છે ને એ આપણને પાકું ખબર પડી જશે ને કાલે જેવું આપે આપણે લાઈવ થઈ જશું, એટલે એનું કોઈ ઇસ્યુ છે નહીં.
આવતીકાલે ખબર પડશે
પણ હાલમાં કોન્સ્ટેબલનો જે સિલેબસ હતો ગત પરીક્ષામાં એવો હતો, ત્રીસ માર્કનું છે એ ડેટા ઇન્ટરપ્રિટેશન હતું, પછી ત્રીસ માર્કનું છે એ ગણિત હતું, રિઝનિંગ છે ત્રીસ માર્કનું હતું, વીસ માર્કનું ગુજરાતી કોમ્પ્રિહેન્શન કે જેની અંદર બધાને તકલીફ પડી હતી, પાન કુવન ખલીલીન સિરીઝ ને દીવી દીવી થોડાક રોડાવ્યા હતા.
પડે હતી, સાચી વાત છે.
અને પાર્ટ બી પેપર ટુ, બરાબર, એટલે એક જ પેપર હોય એની અંદર પાર્ટ બી એસી માર્કનું હતું ને એકસો વીસ નું હતું. એમાં ભારતનું બંધારણ ત્રીસ માર્કનું હતું, કરંટ અફેર, વિજ્ઞાન ટેકનોલોજી જીકે ચાલીસ માર્કનું, ઇતિહાસ વારસો ગુજરાત ને ભારતનું ભૂગોળ છે ઓવરઓલ પચાસ.
પચાસ માર્કનો
એટલે આવી રીતના છે ને સાહેબ બસો માર્કનું છે એ પેપર હતું અને આમાંથી છે સાહેબ આખે આખું મેરિટ છે નક્કી થતું હતું.
કોન્સ્ટેબલ. ખાસ વિદ્યાર્થી સાહેબ કહી દે કે આ ગઈ ભરતીનો સિલેબસ છે, પણ આવો રહેવાનો અંદાજ છે, અને આવતીકાલે ખબર પડી જશે, રાઈટ?
યસ, અંદાજ છે.
ચાલો સાહેબ, પીએસઆઈ નો સિલેબસ તો હમણાં જ આપણે વાત કરી છે, રાઈટ?
એ તો આપણે હમણાં સમજાવી દીધો સાહેબ,
અને સાહેબ, આ ભરતીમાં બદલાવ શું છે એ બધે સમજાવી દઈ. પેલા ગઈ ભરતીમાં જો પીએસઆઈ નું હતું એવો જ આ વખતે છે. ખાસ એક જ બદલાવ ગણી શકીએ કે બંનેમાં જેને ચાલીસ ટકા આવશે એના પણ જે જગ્યા વાઇઝ છે એના વીસ ગણાને જ પેપર જે ડિસ્ક્રિપ્ટિવ છે, જે ઇંગ્લિશ ગણી શકીએ અને ગુજરાતી ગણી શકીએ, એ ચેક થશે. એટલે આપણે યાદ રાખવાનું છે, વીસ ગણાનો નિયમ છે ને સાહેબ?
વીસ ગણાનો નિયમ છે.
રાઈટ?
જો અહીંયા જ આપી દીધું છે વીસ ગણા, જો
હા, જો સાહેબ અહીં લખ્યું પણ છે કે જે પણ વિદ્યાર્થી મિત્રો છે એને પાર્ટ એ અને પાર્ટ બી માં ચાલીસ ટકા થશે એના વીસ ગણા ઉમેદવાર છે. હા હા
twenty times the number of the vacancy requisitions, એટલે કે જેટલી જગ્યા છે ને ભાઈ, જેટલી ભરતી છે ને એના વીસ ગણા છે હો, બરોબર?
હા
વેકેન્સી ના છે એ સાહેબ વીસ ગણા છે, બરોબર ને? આની અંદર છે તમારે એ જનરલ સ્ટડીનો જે એમસીક્યુ છે એમાંથી પણ તમારે બસો માર્કમાંથી જે ભાઈ લાવવા પડશે હો ભાઈ.
હા, સાચી વાત છે સાહેબ.
ચાલો હવે સાહેબ, હા
ક્યારે રનિંગ હોઈ શકે? આ બધા જ વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય કે સાહેબ, રનિંગ ક્યારે હોઈ શકે? ભાઈ સાહેબ, વિચારીએ તો આ નવેમ્બર મહિનો ચાલે છે, નવેમ્બર પૂરો થયો, ડિસેમ્બરનો પેલું થઈ ગયું બે, એટલે આખું આ ડિસેમ્બર ગણી શકીએ, કારણ કે ડિસેમ્બરમાં સાહેબ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હશે.
હા સાહેબ, ડિસેમ્બર નો થઈ ગયો,
ત્યાર પછી કોઈ ભરતીનો ધારો કે ડિક્લેર કરે તો એનું ગ્રાઉન્ડ બનાવતા ભાઈ પંદર દિવસ જેવો આપણે સમય ગણીએ તો આપણે જાન્યુઆરી કાઢી નાખીએ.
પંદર દિવસ જેવો થાય,
એટલે સાહેબ, અમારો આપણે એક અંદાજ લગાવી શકીએ. આપણે એવું નથી કહેતા પરફેક્ટ આ જ હશે, પણ એક અંદાજ મુજબ ફેબ્રુઆરીના એન્ડિંગમાં, ફેબ્રુઆરી મિડમાં, મિડ અથવા એન્ડિંગની અંદર તમારું રનિંગ હોઈ શકે.
મિડમાં હોય.
એટલે વિદ્યાર્થી મિત્રો એવા પ્રિપેર થાવ કે હજી આપણી પાસે બે મહિના એટલે કે સાઠ દિવસ ઉપર પંચોતેર દિવસ જેવો સમય છે, રાઈટ?
અને સાહેબ પંચોતેર દિવસનો સમય છે ને પ્લસ આ લોકોની એક જે પદ્ધતિ કઈ રીતના છે કે ભાઈ ગ્રાઉન્ડ લેવાની છે ને સાહેબ, હાયર કઈ રીતના હોઈ શકે છે કે સૌપ્રથમ સાહેબ ગયા વખતનો આપણે જે સિનારીઓ જોઈએ ને, તો ગયા વખતના જે સિનારીઓ છે એની અંદર આવી રીતના હતું કે ભાઈ પીએસઆઈ અને કોન્સ્ટેબલની જે પેલા હારવાર પરીક્ષા જેમણે ફોર્મ ભર્યું હોય ને પેલા છે એનો વારો આવે, પછી છે માત્ર ને માત્ર સાહેબ પીએસઆઈ નું ફોર્મ ભર્યું હોય ને એનો વારો આવે, અને છેલ્લે આવે છે કોન્સ્ટેબલ નો.
એનો આવે, બરાબર છે. હમ હમ બરાબર. કોન્સ્ટેબલ
આવી રીતના છે સાહેબ આદર્શ હોઈ શકે છે. આ ગયા વખતે આવું હતું, પેટર્ન હતી, બરાબર છે.
પેટર્ન હતી આવી.
એટલે જો પીએસઆઈ અને કોન્સ્ટેબલ ની જો હારવાર વિદ્યાર્થી મિત્રો જેને હારવાર ફોર્મ ભરવાની તૈયારી કરતો હોય ને તેને તો અત્યારમાં હવે કરો યા મરોની સ્થિતિ છે,
ઘણા બધા વિદ્યાર્થી એવા હોય કે સાહેબ કે મારા ભાગમાં કેવું છે, પહેલે જ દીમાં દોડવા વાળા આવે તો આમ આવી જાય ભાઈ.
એટલે આવી શકે, આવી શકે છે.
હા
તો તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બે નું ફોર્મ ભર્યું હશે તો આવશે, એકલું પીએસઆઈ નું ફોર્મ ભર્યું તો આવશે ને કોન્સ્ટેબલ છે એને છેલ્લે રાખશે. પણ આમાં છે ને કઈ નક્કી ન કહી શકાય.
એક ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે તમારા પ્રશ્ન છે બેટા, હમણાં છેલ્લે પાંચ દસ મિનિટમાં તમારા બધા જ પ્રશ્નના જવાબ મનમાં જે પણ મૂંઝવણ છે અમે તો કહી જ દઈએ છીએ, રાઈટ?
હા
કારણ કે અત્યારે કોમેન્ટમાં ધ્યાન દેવા જઈએ તો અમારે જે તમને કહેવાનું છે એ ન રહી જાય એટલા માટે, રાઈટ?
હા હા સો ટકા.
તો જેટલા પણ પ્રશ્ન છે એ તમારા બધાના છેલ્લે લઈ જ લઈ છે.
ચાલો સાહેબ, તો હવે છે આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બનવા માટે સાહેબ આપણા તરફથી આપણે શું કરી શકીએ?
સાહેબ, એ તો વાત સાચી છે, પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે થોડી મહેનત વધારવી પડશે.
હા સાહેબ,
આપણે એવું વિચારીએ કે ભાઈ અમે અહીંથી ફેકલ્ટી તરફથી સંપૂર્ણ સપોર્ટ એમ વિદ્યાર્થી મિત્રો માટે ઘણું બધું અમે આયોજન પર સાહેબ આપણે ગઈકાલે કરતા હતા, રાઈટ?
હાજી સાહેબ,
એટલે વિદ્યાર્થી મિત્રો માટે વિદ્યાર્થી પહેલા શું કરવું પડશે? વહેલા અત્યારે તો શિયાળાની ગુલાબી ઠંડી છે, અત્યારે પહેલા જાગવાનું રાખવું પડશે.
પેલા ટાઈમે જાગવું પડે સાહેબ,
હા, કારણ કે સવારે પાંચ વાગ્યા હોય ને અલાર્મ વાગ્યું હોય, અહીંયા મોઢા ઉપર ગોદડું હોય નીચે લઈ કે એને કાલે દોડીશ, રાઈટ? તો મિત્રો પોસિબલ નથી થવાનું.
પાછું ગોદડું ઓઢાઈ
હા, તો તમે મિત્રો કઈ બની ન શકો ને, કારણ કે અત્યારથી તમારે ધગસ હોઈ જશે. પાંચ વાગે અલાર્મ પછી વાગશે, પેલા હું ઉઠી જઈશ અને હું ગ્રાઉન્ડે વહી ગયો જઈશ અને હું દોડવા જ માંડ્યો હોઈશ ને મારે પાંચ કિલોમીટર સાહેબ કરવાનું જ છે, કોઈ પણ ભોગન કોઈ પણ સંજોગે કરવાનું, તો વાંધો નથી આવવાનું.
સો ટકા.
બાકી અમે તો તમને ડેલી માટે કહીએ તો કેવું થાય ભાઈ કે સાહેબ આપણે શિખામણ આપીએ તો આ રવિવાર પછી એને ભૂલાઈ જાય, સોમવારથી પછી હતો નહીં થઈ જાય.
હા હતું નહીં, મોટિવેશન પાછું થોડુંક જ કામ લાગે છે, વાંધો એમ અંદરથી એને કઈ થતું જ નથી.
એટલે હા, થોડુંક લાગે. આ સેલ્ફ મોટિવેશનની સાહેબ જરૂર છે.
પણ
તો વિદ્યાર્થી મિત્રોએ પોતાની રીતે જાગી જવાનું કે સાહેબ મારે અત્યારે જાગી જવું પડે અને મારે અત્યારે દોડવું પડે, તો અત્યારે પેલો ટાર્ગેટ દોડવાનો રાખજો ભાઈ. દોડવાની સાથે સાથે જે બપોરે ટાઈમ મળે છે તેમાં એમાં સુંદર મજાની તૈયારી કરવાની છે. પ્રેક્ટિસના વિષય એની ઉપર સાહેબ આજે બપોર બાર વાગે વાત કહી દઉં કે વિદ્યાર્થી મિત્રોની સો ટકા તૈયારી કઈ રીતે કરી શકાય.
હા સાહેબ,
આજે બાર વાગે આવજો ભાઈ, આખો માઇન્ડ મેપ તમને સમજાવવો છે.
આજ બાર વાગે બધા આવી જજો સાહેબ, આખે આખું સમજાવવાના છે.
હા
સ્પેશિયલી સાહેબ પીએસઆઈ ને, સ્પેશિયલ PSI–Constable માટે છે ને સ્પેશિયલ સાહેબ માર્ગદર્શન લેક્ચર છે લઈને આવવાના છે બપોરે બાર વાગે, તો અવશ્ય બધા વિદ્યાર્થી મિત્રો આવે.
હા, PSI–Constable બને છે.
ઓકે, ચાલો.
હવે વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ ગુજરાતના તમામ વિદ્યાર્થી માટે ICE Rajkot દ્વારા જે આપણી યુટ્યુબ ચેનલ છે એમાં સંપૂર્ણ ફ્રી, રાઈટ? યુટ્યુબ ચેનલમાં ડેઈલી સવારે દસ વાગે તમારા માટે આટલા બધા ફેકલ્ટી, રાઈટ? આ બધા જ ફેકલ્ટી તત્પર છે.
યસ સર,
એમાં ભાઈ હું છું, ગૌરવ સાહેબ છે, હિરેન સાહેબ છે, કેતન સર છે, ખૂટ સર છે, ધર્મેશ સર છે.
ખૂંટ સર છે, ધર્મેશ સર છે,
આ બધા જ સાહેબો જે તમને સવારે દસ વાગે દરરોજ મળશે. પેલા તો એટલે તમારે પેલા શું કરવાનું છે કે જગતના તમામ કામ સાઈડમાં રાખીને આપણે દસ વાગે હાજર થવાનું છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો સગા વાલા સ્નેહી સંબંધી બધાને કહી દેવાનું છે.
ડેઈલી.
અને દસ વાગે આપણે જે પીએસઆઈ કોન્સ્ટેબલમાં જે સિલેબસમાં વિષય છે એનું સંપૂર્ણ આપણે તૈયારી કરવાના છે.
હા સાહેબ,
આમાં કોઈ જાતનો ચાર્જિસ નથી. તમારે યુટ્યુબમાં ખાલી આવવાનું છે અને યુટ્યુબના માધ્યમથી સુંદર મજાની તૈયારી કરવાની છે. પણ કેટલા વાગે આવવાનું છે ભાઈ? તો કે દસ વાગે.
દસ વાગે
અને આ આપણે બેટા સિરીઝ છે PSI–Constable માટે સ્પેશિયલ રાખી છે, જેમાં ખાસ કરીને ભૂગોળની વાત આવે તો કેતન સાહેબ સુંદર મજાનું પહેલેથી સુંદર મજાનું, હા, ને તમને એવા જ એમસીક્યુ મિત્રો કરાવશે કે તમને એમાંથી ઘણું બધી માહિતી મળે.
જબરજસ્ત ભણાવે છે સાહેબ,
એવું નહીં કે ચાલો ભૂગોળની રચના કામ પૂરું, એવું નહીં. એકમાંથી ઘણો બધો તમને કોન્સેપ્ટ સમજાવશે.
ત્રણસો સાઠ ડિગ્રી એપ્રોચ કરાવશે સાહેબ.
આ કોન્સેપ્ચ્યુઅલ તૈયારી કરવી છે. હું એક્ઝામ્પલ એક્ઝામ્પલ લઉં કે ભવાઈ છે તો આખો ભવાઈનો તમને કોન્સેપ્ટ સમજાઈ જાય, એ જ રીતે આ સિરીઝમાં આપણે ભણાવવાના છે. આમ તમામ ફેકલ્ટી મિત્રો ખાસ આ જ રીતે તમને ભણાવવાના છે, જેમાં આ બધા જ ફેકલ્ટીનો સવારે દસ વાગે લાભ મળવાનો છે. આવતીકાલે સાંસ્કૃતિક વારસા સાથે હું આવી રહ્યો છું, તો સવારે દસ વાગે હાજર થઈ જવાનું. તો બધા જ વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? સવારે નવ વાગ્યા સુધી તમારે રનિંગ પૂરું થઈ ગયું હોય, પછી દસ વાગે મિત્રો તમારે યુટ્યુબ ચેનલમાં આવવાનું છે અને બધા જ ફેકલ્ટીનો લાભ લેવાનો છે. બધું સ્ટાન્ડર્ડ ભણાવવાના છે અને જેટલું આઈએમપી છે, જે તમારે ખાસ કરીને તકલીફ તમને પડતી હોય કે સાહેબ ઇકોનોમી છે મને આ તકલીફ પડે, ભૂગોળમાં છે આ મને કોન્સેપ્ટ નથી સમજાતો, સાહેબ જીકેમાં છે આ મને નથી સમજાતું, તો સુંદર મજાની વાત આવતીકાલથી દસ વાગે આપણે કરવાના છે.
હા
તો ખાસ બધા વિદ્યાર્થી મિત્રો કેટલા વાગે આવવાનું છે એકવાર કોમેન્ટ કરી દેજો. ચાલો,
હા, અને જે બધા નવા આવ્યા હોય ને, રેકોર્ડેડ નહીં, લાઈવ હશે પ્રતિપાલ છે, લાઈવ તમારી સમક્ષ છે, તમારે કોઈ પણ ઇશ્યુ હોય તમે પ્રશ્ન પૂછી શકશો, લાઈવ જ હશે. જે વિદ્યાર્થી મિત્રો નવા છે, જે વિદ્યાર્થી મિત્રો એ નવું છે એ બારમું ધોરણ પૂરું કરીને કોન્સ્ટેબલની અંદર લાયક થઈ ગયા છો અને તમારા ફોર્મ ભરવાનું છે. અને જે વિદ્યાર્થી મિત્રો અત્યારમાં જોઈ રહ્યા છે તો આપણે ice Rajkot YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં જે ઓલું બેલ આઇકન પ્રેસ છે કે ને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ઉપર ક્લિક કરો એટલે તમામ નોટિફિકેશન છે આવી જશે. જ્યારે અહીંથી જે બી સાહેબ છે લાઈવ થશે તો એની નોટિફિકેશન છે તમને ડાયરેક્ટ આની અંદર છે વિદ્યાર્થી મિત્રો આવી જશે. સવારથી લઈને સાંજ સુધી માત્ર ને માત્ર છે આપણે આ એજ્યુકેશન જે ચેનલ છે એની અંદર માત્ર ને ભણવાનું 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 છે. કોઈ પણ જાતના ડાયરા નથી, કોઈ પણ જાતની બીજી કોઈ બાબત નથી, માત્ર ને માત્ર ભણવાનું છે.
ખાસ બધા વિદ્યાર્થી મિત્રો કહે છે મેથ્સ અને રિઝનિંગ, તો ખાસ કરીને ગૌરવ સાહેબ દ્વારા રિઝનિંગનો લેક્ચર ગુરુવારે જ છે અને ખાસ કરીને ફૂડ સાહેબ દ્વારા પણ ટૂંક સમયમાં લેક્ચર આવશે, તો બધા જ આવશે મિત્રો.
યસ,
તમારે જે સિલેબસમાં છે મેથ્સ છે, રિઝનિંગ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, બધા જ વિષય તમને કરાવવામાં આવશે.
બધા આવશે.
પણ કેટલા વાગે? દસ વાગે. રેડી?
ગુજરાતી કોમ્પ્રિહેન્શન આવી ગયું ને તો એ કરાવશું.
હા, બરાબર છે.
રેડી? જીકે આવ્યું ને તો એ આવશે.
હવે મિત્રો તમને કઈ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો. ચાલો, અને ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આવ્યા છે એને સાહેબ સુંદર મજાની આપણે માહિતી પણ આપી દઈએ, રાઈટ?
હા, કહી દઈએ કહી દઈએ સાહેબ, સાચું.
કે ખાસ કોન્સ્ટેબલ માટે સાહેબ આજથી જ આપણે સવા છ થી સવા આઠ એક સુંદર મજાની બેચ, ઓફલાઈન બેચ રાજકોટના આપણે કાલાવડ રોડ ખાતે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
હા, ઓફલાઈન બેચ જઈ રહ્યા છીએ.
તો જે પણ વિદ્યાર્થી નજીકના છે આ ડેમો લેક્ચરનો લાભ લેજો. આજથી જ આપણી ઓફલાઈન બેચ ચાલુ થાય છે, એ પણ યાદ રાખીએ, રાઈટ?
યસ
ઘણા બધા વિદ્યાર્થી સાહેબ મૂંઝવણ હોય કે સાહેબ અમારે તો દૂરના છીએ, ગીર સોમનાથના છીએ, અમે ડાંગના છીએ, અમે બનાસકાંઠાના છીએ, તો એના માટે આપણે લાઈવ બેચ પણ લોન્ચ કરી સાહેબ.
yes, P S I constable, Utkarsh P S I constable batch સાહેબ. અને પીએસઆઈ અને કોન્સ્ટેબલની બે ની હો સાહેબ, બરાબર છે?
હા,
બે ની એક સિંગલ જ બેચ, એટલે કે જે પીએસઆઈ ની તૈયારી કરતા હોય એ આ બેચ લઈ શકે છે, કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય એ આ બેચ લઈ શકે છે.
લઈ શકે છે,
એની અંદર ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે. એક વર્ષની વેલિડિટી માટે તમને સાહેબ બધી બધી સાહેબ આપણી સંસ્થાની ઈ બુક મળે, પીપીટી મળે, બધી આઈએમપી મટીરિયલ મળે, ટેસ્ટ મળે, હસ્તલિખિત નોટ મળે, રીડિંગ શેડ્યુલ પણ મળે સાહેબ.
મળે
કઈ રીતના વાંચવું ને એ એની અંદર લખેલું હોય, એને કાંઈ માથાકૂટ જ નહીં.
મળે સો ટકા એનો બરાબર છે.
અને બધું સરસ મજાની પંદર વિષયની બધી વસ્તુ મળે.
ને સાહેબ હજી આમાંથી ઘણા વિદ્યાર્થી એવા હશે કે સાહેબ અમારે તૈયારી કરવી છે, અમે રાજકોટની આજુબાજુના છીએ અને સાહેબ એકદમ અમારો ગાઈડન્સ જોઈએ છે, એના માટે આપણે સુંદર મજાનો સાહેબ ઓફલાઈન એક સેમિનાર લોન્ચ કર્યો છે.
એનસીઈઆરટી જીસીઈઆરટી દ્વારા અભ્યાસ. યસ, સેમિનાર યોજો છે, સાચું છે.
આ પીએસઆઈ કોન્સ્ટેબલની અંદર આ વિશાળ ભરતી આવી છે. આપણે કઈ રીતે ઇનિશિયેટિવ કરી શકીએ, કઈ રીતે તૈયારી કરી શકીએ, શું વાંચવું જોઈએ, શું ન વાંચવું જોઈએ અને કઈ રીતે તૈયારી કરો તો તમે ખાખીને પામી શકો, એના માટે ઓફલાઈન સેમિનાર છે વિદ્યાર્થી મિત્રો. તારીખ સાત બાર બે હજાર પચીસના રવિવારે સવારે દસ થી એક વાગ્યા સુધી આપણી ઓફલાઈન રાજકોટ ખાતે સેમિનાર છે અને ખાસ અહીં વહેલા તે પહેલાના ધોરણે છે, લિમિટેડ સીટ છે.
હા, ઓ તમારું નામ છે, મોબાઈલ છે, ક્યાંથી આવો છો, એ બધી વસ્તુ એજ્યુકેશન વોટ્સએપ કરવાનું છે ત્રાણું સાતસો સત્તાવન જીરો એકસો અગિયાર જીરો ઉપર. વહેલા તે પહેલાના ધોરણે નામ રજીસ્ટર કરવાનું છે. જે વિદ્યાર્થી મિત્રો પહેલી વાર તૈયારી કરી રહ્યો છે, એટલે કે બાર પાસ કરીને તૈયારી કરી રહ્યો છે અથવા એણે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે અને એ પીએસઆઈ બનવા માટેની લાયકાત ધરાવે છે, એટલી ઉંમર એની યોગ્યતા ધરાવે છે, એલિજિબિલિટી ધરાવે છે અને હાવ ખબર નથી પડતી કે ભાઈ મારે છે એ કોન્સ્ટેબલ બનવાનું સપનું છે, મારે પીએસઆઈ બનવાનું સપનું છે, તો મારે કઈ રીતના તૈયારી કરવી, શરૂઆત ક્યાંથી કરવી અને રનિંગ કેવી રીતના કરવું, કે પછી કોઈ પણ એજ્યુકેશનને બાબત કોઈ પણ તમારી જે ચિંતા હોય છે, મૂંઝવણ હોય છે, તો એ આ સેમિનારની અંદર છે એ આપને બધી જણાવવામાં આવશે. ક્યારે છે? તો કે સાત બાર બે હજાર પચીસ રવિવારે સવારે દસ થી તે એક વાગે ઓફલાઈન રાજકોટ ખાતે છે એ આપને આવશે. ક્લિયર છે? અને બાકી રજીસ્ટ્રેશન જો તમારે કરાવવું હોય તો આ લિંક આવી ગઈ છે, એની ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપને કઈ પ્રશ્ન હોય, હવે ચાલીસ ટકા વીસ ટકા બેટા બહુ સિમ્પલ છે કે પાર્ટ એમાં તમારે ચાલીસ ટકા જોઈએ, પાર્ટ બીમાં તમારે ચાલીસ ટકા જોઈએ. હવે બે સો માર્કનું બેટા પેપર છે, આવું ગણીએ આપણે. ચાલો, આ પાર્ટ એ છે, એ થઈ ગયું.
હા, થઈ ગયું છે.
આ પાર્ટ છે સાહેબ એ, આ સો માર્કનું પેપર હોય એટલે એમાં વિદ્યાર્થીને કેટલા લેવું પડે સાહેબ? ચાલીસ ટકા.
હમ
આ સાહેબ પાર્ટ બી છે, એમાં વિદ્યાર્થી મિત્રો સો માર્કનું પેપર છે, તો એમાં કેટલા લેવા પડે? ચાલીસ ટકા.
ચાલીસ, બે માં ચાલીસ ચાલીસ ટૂંકમાં જોવે.
તો બે ચાલીસ એટલા માર્ક જોઈએ, બહુ સિમ્પલ, રાઈટ? ને આમાં જેને વધારે હોય કેટેગરી જગ્યાના વીસ ટકા, વીસ ગણા જેને વધારે છે, વીસ ગણામાં આવતા હોય એને ખાસ કરીને બીજું પેપર ચેક થાય. બહુ સિમ્પલ છે.
યસ, સિમ્પલ. ટૂંકમાં બે પાર્ટની અંદર છે તમારે ચાલીસ ચાલીસ માર્ક લાવવા છે એ જરૂરી છે, બરાબર?
ચલો હવે મિત્રો, આપણે કઈ પ્રશ્ન હોય પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી રિલેટેડ તો તમે કોઈ પણ રીતે પૂછી શકો છો. ચાલો,
સર, આપણે ફૂલ કોર્સ લાઈવ લેવા છે કે તમે? હા હા, લાઈવ હો ભાઈ,
લાઈવ જ હશે, જે આપણી લાઈવ બેચ છે એની અંદર સંપૂર્ણ લાઈવ હશે. ટૂંક સમય બેટા રિઝલ્ટ આવી જશે, કારણ કે આ ભરતી તમારી આવી છે તો હવે મે બી પંદર દિવસ જેવો સમય છે. હવે વધારે વેઇટ તમને નહીં કરાવે, પણ હવે પંદર દિવસમાં તમારું રિઝલ્ટ આવવું જોઈએ. ચાલો હવે મિત્રો, આપણે કઈ પ્રશ્ન હોય ભરતી રિલેટેડ, કોઈ પણ રિલેટેડ, તો તમે ઇઝીલી પૂછી શકો છો. આ બેટા, હા, રેકોર્ડેડ રહેશે બેટા.
લાઈવ પછી રેકોર્ડેડ રહેશે. યસ,
ચાલો,
ચાલો, બાર વાગે એક ઇમ્પોર્ટન્ટ સેશન છે સાહેબનું, બરોબર? પીએસઆઈ અને એલઆરડી ના માર્ગદર્શનનું, તો આવી જજો.
બે હજાર બાવીસ, તો ખાસ કરીને તમે બાવીસ થી ત્રેવીસ, ત્રેવીસ થી ચોવીસ ને ચોવીસ થી પચીસ, ચોવીસ થી પચીસ એટલે મે બી જો બેટા ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આવતીકાલે તમે જો નોન ક્રિમિનલ નાખશો ને એટલે ઓલરેડી ખબર પડી જશે, રાઈટ?
ત્રેવીસ ચોવીસ પચીસ નો.
ને નોટિફિકેશનમાં આવશે કે આ તારીખથી આ તારીખનું હોવું જોઈએ. એટલે આવતીકાલે હું તમને એ જ જણાવી દઈશ, બપોરે બે વાગે હું અને સાહેબ બે લાઈવ થઈ જશું અને સુંદર મજાની તમારે ક્યારનું નોન ક્રિમિનલ જોશે, શું શું ભરતી પ્રક્રિયા છે, કઈ રીતે ભરવાનું છે ફોર્મ, એ બધું જ તમને સમજાવવામાં આવશે આવતીકાલે, રાઈટ?
હાજી
બપોરે બે વાગે.
સર, આ સેમિનાર ક્યાં રાખેલો છે? ઓફલાઈન રાજકોટ ખાતે રાખેલો છે. હવે જેટલા વિદ્યાર્થી થાય એની ઉપર આધાર છે અને તમને ડાયરેક્ટ ફોન અથવા મેસેજ આવી શકે કે આ જગ્યાએ સેમિનાર આપણે રાખેલો છે, એટલે એની ચિંતા ન કરો, રજીસ્ટ્રેશન કરાવી નાખો.
રવિભાઈ છે તમારું આરામથી ચાલે. હા, બે હજાર ચોવીસમાં કરેલું છે, ત્રણ વર્ષ માટે માન્ય હોય એટલે તમારું નોન ક્રિમિનલ ચાલે.
ખોટે ખોટું પછી એવું વધારે કરવાની જરૂર નથી. જો એમ કાઢ્યું છે અને તમે પાછું નવું કઢાવવા જાઓ, બરાબર, તો એવી જરૂર નથી. રેકોર્ડેડ લેક્ચર ફ્રી રહેશે કે પેડ? એકદમ ફ્રી છે. તમે અહીંયા લાઈવ છે જોશો દસ વાગે, દસ વાગે ડેઈલી તમે લાઈવ જોશો એટલે તમને એ લાઈવ લેક્ચર પૂરો થાય એટલે તમે રેકોર્ડેડ સ્વરૂપે જોઈ શકશો અને યુટ્યુબમાં જ છે, ટેન્શન નથી કોઈ.
ઓકે સાહેબ, બધા સેમ પાસ છું, અમુક માર્કશીટ કોલેજમાં નથી આવી, ગ્રેજ્યુએશન ડિગ્રી સર્ટિફિકેટ નથી આવી, તો પીએસઆઈ માં ફોર્મ ભરાય કે જો ફોર્મ ભરાય, પણ જ્યારે તમે તમારી નિમણૂક મળી જાય ત્યારે તમારે બધી માર્કશીટે જોશે અને ડિગ્રી સર્ટિફિકેટે જોશે, બરાબર?
એ
એટલે હજી તમારી પાસે છ એક થી સાત મહિનાનો સમય છે, કરાવી નાખો બધું, ફોર્મ તો ભરી જ દેજો.
ફોર્મ ભરી દેવાનું છે. રવિભાઈ, તમારું ચાલશે?
ચાલો, એ જ ક્રાઇટેરિયા,
હા બેન, આવતીકાલે ખબર પડી જશે તમારું રાઈટ આવતીકાલે, રાઈટ?
એ બધું ખબર પડી જાય.
તમારે ફોર્મ જ આવતીકાલે જ ભરવાનું છે. નોર્મલી આવું જ હશે કે પીએસઆઈ માટે એકવીસ ને ઓલા માટે અઢાર વર્ષ આવું હશે, પણ તેમ છતાં આવતીકાલે તમને સંપૂર્ણ કહી આટલી જ એજ લિમિટ છે, આટલું જ તમારું ક્વોલિફિકેશન છે, ફોર્મ આવી જ રીતે ભરવાનું છે, એવું સુંદર મજાની બે વાગે માહિતી આપશું.
પીએસઆઈ માં તો એકવી છે, બરોબર? અને કોન્સ્ટેબલ ની અંદર છે એ હવે કાલ ખબર પડશે. સામાન્ય રીતે ગયા વર્ષે તો અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ, બરોબર? પણ પીએસઆઈ માટે તો એકવીસ જ છે, તો જ થાય ને. બાકી સટ્ટે ગ્રેજ્યુએશન બાકી આમ નામ કેમ કરવું અઢાર વર્ષે?
અને ખાસ કરીને કહે છે કરંટ અફેર્સ ડેલી માટે હર્ષિત સાહેબ સાંજે આવે જ છે અને સુંદર મજાની તમે તૈયારી કરાવે છે, રાઈટ? તો હર્ષિત સાહેબ માટે ડેલી માટે નવ વાગે આવી જવાનું. રાતે સુંદર મજાનું તમને જે ઇમ્પોર્ટન્ટ છે, તમારી એક્ઝામ માટે એમપી છે, એવું સુંદર મજાનું તમે જ્ઞાન પીરસી જ રહ્યા છે.
સો ટકા. સવારે છે એ આઠ વાગે આવી જવાનું, જીકે ભણવું હોય તો સાહેબ જીકે ની જમાવટમાં છે, તમારે આઠ વાગે આવી જવાનું.
હા, ઠીક છે, સાચી વાત છે.
રાત્રે છે કરંટ અફેર આવી જાય, બરોબર? દસ વાગે છે કોન્સ્ટેબલ ને લગતું આવી જાય. ટૂંકમાં આખો દિવસ છે બધું ચાલે. રેલવે ની તૈયારી કરતા હોય તો સાંજે ત્રણ વાગે, બપોરે ત્રણ વાગે આવી જાય, બરોબર?
ત્રણ વાગે આવી જાય. ટેટ નહીં કરતા સાંજે સાત વાગે આવી જાય.
ટેટ ની કરતા હોય તો સાંજે છે સાત વાગે આવી જાઓ, બરાબર? બાકી ICE મેજિક છે એ દર સોમવારે પ્રકાશિત થાય જ છે ફ્રીમાં, બરોબર? કરંટ અફેર્સ તો
રવિભાઈ, આવકનો દાખલો અહીં ક્યાંય નથી માગતા, તમારું માત્ર નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જ માગે છે, હા ને?
ના, એને તમારે આ વખતે શું લેવા દેવા છે સર? રનિંગ તો થઈ જાય છે, મેન્સ એક્ઝામમાં પ્રોબ્લેમ પડે છે બસ, તો રનિંગ તમારું થઈ જાય છે.
નજીક ના હોય તો તમે ખાસ કરીને આવજો ઓફના સેમિનારમાં, એટલે તમારા જેટલા મનના પ્રશ્ન હોય તો એ પણ ખાસ કરીને તમારા સોલ્વ થઈ જાય, રાઈટ? પાકું. ચલો મિત્રો, તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને પાછા મળીએ છીએ કે તૈયારી કરવી કેમ એના માટે બપોરે બાર વાગે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો બપોરે બાર વાગે આવી જજો. અત્યારે તમારા હજી કઈ પ્રશ્ન રહેતા હોય તો બપોરે બાર વાગે પાછા આપણે મળીએ છીએ. ત્યાં સુધી.